વડોદરા શહેરના હરણી લેક બોટ દુર્ઘટના કેસમાં મુખ્ય આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહને આજે વડોદરા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે બંને આરોપીના 9 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બંને આરોપીની પૂછપરછમાં મોટા ખુલાસા થવાની શક્યતા છે. અત્યાર સુધીમાં નવ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. 18 જાન્યુઆરીએ વડોદરાના હરણી લેક ઝોન ખાતે થયેલા બોટકાંડમાં 12 નિર્દોષ બાળક અને બે શિક્ષિકાના મોત થયા હતા, જેમાં બોટિંગ દરમિયાન બેદરકારી અને ગુનાહિત નિષ્કાળજી રાખનાર સામે હરણી પોલીસ સ્ટેશનમાં 19 સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં અત્યાર સુધીમાં નવ આરોપીની ધરપકડ થઈ છે. પોલીસે મુખ્ય આરોપી પરેશ શાહ સહિત ગોપાલ શાહને ઝડપી પાડ્યા હતા. મુખ્ય આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહને આજે વડોદરા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસે 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જોકે કોર્ટે બંને આરોપીના 9 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ આરોપીઓની પૂછપરછમાં સમગ્ર ઘટનાની કડીઓ જોડવાનો પ્રયાસ કરશે.